નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવને રેકોર્ડ બ્રેક ભાવ બોલાયા છે બોટાદ માર્કેટ યાર્ડમાં, તે મિત્રો આપણે આગળ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ તળાજા માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો બે રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં પણ મિત્રો સારા એવા બજાર ભાવ સોળસો રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળે છે, ચૌદસોથી પંદરસો ને સોળસો ને પાંચ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો અગિયારથી પંદરસો છત્રીસ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો પંચાણું રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડ ચૌદસો આઠથી ચૌદસો એકત્રીસ રૂપિયા. મિત્રો, અત્યારે કપાસના બજાર ભાવ તેજીના માહોલમાં જોવા મળી રહ્યા છે. વાંકાનેર માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો પાસઠ રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો એકોતેર રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડ ચૌદસો ચાલીસથી પંદરસો એકોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, કાલાવાડ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો ચોવીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડ આઠસો દસથી પંદરસો બ્યાસી રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં રેકોર્ડ બ્રેક ભાવ મિત્રો ચૌદસોથી સોળસો ને અગિયાર રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે. જેતપુર માર્કેટ યાર્ડ નવસો સુડતાલીસથી ચૌદસો બાણું રૂપિયા.
મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.
સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો દસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધારી માર્કેટ યાર્ડ અગિયારસો પચીસથી ચૌદસો એક. આગળ વાત કરીએ મિત્રો, મોરબી માર્કેટ યાર્ડ અગિયારસો પચીસથી ચૌદસો પચીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો બોતેર રૂપિયા. મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો પંદરસોથી લઈને પંદરસો દસ રૂપિયા સુધીના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે અને આજે મિત્રો કપાસના ભાવમાં વીસથી પચીસ રૂપિયા સુધીનો સુધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જેતપુર માર્કેટ યાર્ડ નવસો સુડતાલીસથી ચૌદસો બાણું રૂપિયા.
આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો.